જી ગુરુજી, આપનો પરિચય?
જી, મારું નામ સુધીર પંડ્યા છે અને આજના નાના ઠાકોરજી ગોપાલલાલજીના વાળાદારીનો તરીકે હું પ્રતિનિધિ છું.
આજે રથયાત્રાનો મહાપર્વ છે. આજે જે નાના ગોપાલજી છે તેમને ડાકોરમાં નગરચર્યાએ લઈ જવામાં આવશે, તો જે પૂરો પરિક્રમા છે નગરચર્યાનો, શું રૂટ છે, શું ટાઈમ?
અત્યારે ઠાકોરજી મહારાજ ભોગમાં બિરાજી ચૂક્યા છે. લગભગ નવ વાગ્યાના ગાળામાં શ્રી ઠાકોરજીની આરતી થશે અને આરતી થયા બાદ અંદર પૂજા થઈ અને રથનું અધિવાસન કહેવાય, એટલે કે રથની પૂજા થશે. રથની પૂજા થયા બાદ ગોપાલલાલજી મહારાજ નિજ મંદિરમાંથી પધારશે બહાર અને રથમાં બિરાજમાન થશે. રથમાં નિયત કરેલી જે પરિક્રમાઓ છે એ મંદિરના પરિસરમાં ફરશે. વિવિધ કુંજ બનાવેલી છે, એ કુંજમાં ઠાકોરજી બિરાજમાન થશે અને ત્યાર પછી મંદિરની બહાર ગૌશાળાથી ના રૂટથી પ્રયાણ થશે અને સૌપ્રથમ ઠાકોરજી મહારાજ ગૌશાળાએ જશે, ત્યાર પછી ભરત ભુવન વાળો રૂટ જે છે નિયત કરેલો છે, એ પછી રાધાકુંડ જશે, રાધાકુંડથી પછી ગાયોના વાડે જશે. ત્યાં ગાયોનો ગાયો પહેલાના જમાનામાં ઠાકોરજીની ગાયો ત્યાં રાખવામાં આવતી હતી અને ખૂબ જ સરસ જગ્યા છે. ઠાકોરજી ગાયોને દર્શન આપવા માટે પોતે સ્વયં ત્યાં પધારશે અને પોતે પણ ગૌ દર્શન કરશે. ત્યાર પછી રણછોડપુરા ગામ થઈ અને સમાધિ થઈ અને કેવડેશ્વર મહાદેવ હશે. કેવડેશ્વર ઠાકોરજીની ફરીથી પૂજા કરવામાં આવશે, સેવા કરવામાં આવશે, ઠાકોરજીને દાગીના અને નવા વસ્ત્રો અંગીકાર કરવામાં આવશે. ત્યાર પછી ઠાકોરજી લક્ષ્મીજીને મળવા માટે લક્ષ્મીજી મંદિરમાં પ્રયાણ કરશે. ઠાકોરજી લક્ષ્મીજી મંદિર પધારશે, ત્યાં ભોગરાગ ભોગમાં બિરાજશે, ત્યાં આરતી થશે. ત્યાર પછી સત્યભામાજીને મળી અને પછી નિજ મંદિરમાં પ્રવેશ કરશે.
પૂજારીજી, બીજી વાત કે આ જે આખા રથનો જે રૂટ છે, પ્રભુજી જે છે નગરચર્યાએ નીકળશે, આ આખો રૂટ જે છે તે કેટલા અંતર, કેટલા કિલોમીટર?
લગભગ આઠ કિલોમીટરની આજુબાજુનું ડિસ્ટન્સ થાય છે. સવારે નવની નવના ગાળામાં ઠાકોરજી અહીંયાથી બિરાજમાન થશે. નગરચર્યાએ ફરતા ફરતા તમામ લોકોને દર્શન આપતા આપતા પોતે પણ નગરચર્યા કરતા કરતા વિવિધ સ્થળોએથી પસાર થશે અને અમારી નિયત કરેલી જે વર્ષોની પરંપરા અને પ્રથા પ્રમાણે જે જગ્યાઓ નિયત કરેલી છે ત્યાં ઠાકોરજી પધરામણી કરશે, ત્યાં પણ ઠાકોરજીની પૂજા થશે અને ત્યાર પછી પ્રસ્થાન આગળ કરી અને લગભગ નિયત કરેલા સમય અત્યારે લગભગ સાડા સાત સાડા આઠની આજુબાજુ છે. સંજોગ વસાત કુદરતી રીતે કંઈ અગર એમાં વહેલું મોડું થઈ શકવાની શક્યતા જો ના થાય તો એ નિયત સમયે અમે ઠાકોરજી લક્ષ્મીજી થઈ અને પરત મંદિરમાં બિરાજમાન થઈ જશે.
જી, આપનો સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
આપની ચેનલ દ્વારા ફરીથી બધાને જય રણછોડ અને જય જગન્નાથ. રથયાત્રાની ખૂબ ખૂબ શુભકામનાઓ. Thank you.